વિરમગામ હાઈવે ઉપર છેલ્લા ઘણા સમયથી નાના મોટા અકસ્માતોના બનાવો બની રહ્યા છે, ત્યારે લખતરના ઓળક ગામ નજીક વહેલી સવારે ડમ્પરને પંચર પડતા પંચર કરવા માટે રોડ સાઈડમાં ડમ્પર ઊભું રાખી પંચર કરતી સમયે પાછળથી પૂરઝડપે આવતા એક ડમ્પરે ટક્કર મારતા અકસ્માત થયો હતો. ત્યારે લખતર તાલુકાના કડુ અને ઓળક ગામ વચ્ચે આજે વહેલી સવારે વિરમગામ તરફ પથ્થર ભરીને ડમ્પર જતું હતું. તે સમયે ઓળક ગામ નજીક ડમ્પરને પંચર પડતા રોડની સાઈડમાં ઊભું રાખી વ્હીલ બદલાવી રહ્યો હતો. તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા ડમ્પરે ઊભેલા ડમ્પરને ધડાકાભેર ટક્કર મારતા અકસ્માત થયો હતો. ત્યારે પાછળના ડમ્પરે ટક્કર મારી તે દરમિયાન અગમ્ય કારણોસર તે ડમ્પરમાં આગ લાગી હતી, જ્યારે ગટરમાં પડેલા ડમ્પરની અંદર પણ આગ લાગી હતી. જે અકસ્માતમાં ડમ્પરના કંડક્ટરને ઈજાઓ પહોંચતા રોડ ઉપર પસાર થતા રાહદારીઓ દ્વારા 108ને જાણ કરતા ટીમે ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડ્યા હતા. જે અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો હતો. બનાવની જાણ લખતર પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ટ્રાફિક ક્લિયર કરાવી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.